ભાવનગર મહાનગરપાલિકાની મળેલ સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં કરોડો રૂપિયાના વિકાસ કામોને મંજૂરીની મહોર લગાવાઈ હતી. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન રાજુભાઈ રાબડિયાના અધ્યક્ષસ્થાને મળેલ બેઠકમાં કુલ સત્યાસી તુમારો રજૂ કરાયા હતા. રજૂ થયેલ તુમારો પર સભ્યો દ્વારા ચર્ચા વિચારણા કરી મંજૂરીની મહોર લગાવાઈ હતી. બેઠકમાં કરોડો રૂપિયાના ખર્ચે થનાર વિકાસ કામોને મંજૂરી અપાઈ હતી.
કોઈને કંઈ પ્રશ્ન હોય તો પછી કહેતા જજો. ચાલો.
જગતેશ્વર વોર્ડ આદિ ઘોઘા રોડ અકવાડા હરિદર્શન સોસાયટીથી સીતારામ હોસ્પિટલ સુધી સ્ટોમ ડ્રેન બોક્સ લાઇનનું કામ અ, ટેન્ડર રકમથી અન- અઢાર કોર્પોરેશનને અંદાજિત રકમ કરતાં અઢાર પોઈન્ટ ચૌદ ટકા કમતી આવેલ, જે ભાવો વિભાગને વ્યાજબી જણાતા હોય, જે વિગતે સદરુ કામ એલ વન એજન્સી, બે એજન્સીઓ આવેલ, જેમાં પ્રભાત ઇન્ફ્રાસ્ટ્રક્ચરના ટેન્ડર રકમથી અંદાજિત ચૌદ પોઈન્ટ ચાલીસ ટકા કમતી આવેલ. કુલ અઢાર પોઈન્ટ ચૌદ ટકા કમતી ભાવ મુજબ થતી રકમ બે કરોડ ઓગણ ઓગણત્રીસ લાખ છ હજાર છસો પાંસઠ અઢાર ટકા જીએસટી. નગર પશ્ચિમ વોર્ડમાં દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર ક્રિષ્ના રેસિડેન્સી સોસાયટીમાં ડ્રેનેજ લાઇન અપગ્રેડ કરવાના કામ રી ટેન્ડરની કન્ડિશનના સૂચનાઓને પ્લાનિંગને આધીન કરાવવાની મંજૂરી આપવા અંગે નિર્ણય થવા.
આજે ભાવનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની મીટિંગ મળી હતી, જેમાં સત્યાસી તુમારો સાથે એકસો ને સાઠ કરોડના ખર્ચે વિકાસલક્ષી કામો માટે થઈને આ સ્ટેન્ડિંગ કમિટીની અંદર ચર્ચા વિચારણાને અંતે તમામ કામો મંજૂર કરવામાં આવ્યા છે. આ ઉપરાંત અધ્યક્ષસ્થાનેથી બે કામો લેવામાં આવ્યા છે, જેમાં સેક્રેટરી વિભાગનો જે છે એ આખું ડિજિટલાઇઝ કરવા માટે થઈને એમના સોફ્ટવેર ડેવલપ કરવા માટે, ડિઝાઇન ડેવલપ કરવા માટે અત્યારે સિદ્ધાંતિક મંજૂરી આપી છે. તેમજ યુસીડી વિભાગનું રીએ હતું, એમને રીએની પણ મંજૂરી આપી છે. આ સ્ટેન્ડિંગ કમિટીની અંદર ભાવનગર મહાનગરપાલિકા હદ વિસ્તારની અંદર બાળકોની પ્રાથમિક સુવિધાઓ માટે થઈને સિચ્છર ખાતે મોડેલ સ્કૂલ બનાવવા માટે બે કરોડને સાસઠ લાખના ખર્ચે મંજૂરી આપવામાં આવી છે. આ ઉપરાંત પિસ્તાલીસ જેટલા વિવિધ વોર્ડના જે રોડોના કામો છે એને પણ મંજૂર કરવામાં આવ્યા છે, જે આગામી દિવસોની અંદર આરસીસી, માસ્ટિક આલ્ફાટ અને નવી ટેકનોલોજી સાથેના જે રોડો છે એની મંજૂરી આપવામાં આવી છે. આ ઉપરાંત ભાવનગર મહાનગરપાલિકાની અંદર બે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું નિર્માણ પૂર્વ વિધાનસભા વિસ્તાર અને પશ્ચિમ વિધાનસભા વિસ્તારની અંદર કરવા જઈ રહ્યા છીએ. આગામી દિવસોની અંદર ભાવનગર પણ રમતગમત ક્ષેત્રે આગળ આવે એવા હેતુ સાથે અને જે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે એમને પણ ફિઝિકલ ટ્રેનિંગ માટે થઈને ઉપયોગી નીવડે એવા હેતુ સાથે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું નિર્માણ કરી રહ્યા છીએ. આ સાથે સમરસ હોસ્ટેલ પાસે integration command and control I triple C આગામી દિવસોમાં કેમેરાથી ભાવનગર મહાનગર સજ્જ થાય એના માટેનું આખું ચોત્રીસ કરોડના ખર્ચે કમાન્ડ એન્ડ કંટ્રોલ શરૂ કરવા માટે થઈને ટેન્ડર કર્યું હતું અને એની મંજૂરી આપવામાં આવી છે. આ ઉપરાંત પાણીના પીવાના પ્રશ્ન માટે થઈને જે રીતે ભાવનગર મહાનગર પિસ્તાલીસ મિનિટ સાતે સાત દિવસ માટે પાણી આપી રહ્યું છે, એના વધારે ક્ષમતાથી પાણી આપી શકે એના માટે થઈને બે પાણીની ટાંકીઓ લગભગ લગભગ સાત સાત કરોડના ખર્ચે એક ઇન્દિરાનગરની અંદર અને બાકી નવાપરા વિસ્તારની અંદર મંજૂર કરવામાં આવી છે.